શિક્ષણના ધામમાં છૂટા હાથની મારામારી. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આજે વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતાં ચકચાર મચી છે. સામાન્ય બાબતે બે વિદ્યાર્થીઓના જૂથ વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં થયેલી માથાકૂટમાં એક વિદ્યાર્થીના હાથના ભાગે છરી વાગતા તેને સારવાર માટે ખસેડાયો છે. આ ઘટનાને પગલે દોડી આવેલી પોલીસે કેટલાક વિદ્યાર્થીઓને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ઘટના સ્થળ પરથી છરી અને લોખંડના અન્ય તીક્ષ્ણ હથિયાર પણ કબજે કર્યા હતા. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પાટણ શહેરની એક કોલેજમાં ધક્કામુક્કી મામલે ઝઘડો ચાલુ થયા બાદ શુક્રવારે બપોરના સમયે ટીબી ત્રણ રસ્તા નજીક ચા પાણી કરી રહેલા બે કોલેજિયન યુવકો ઉપર પંદરથી અઢાર લોકોના ટોળા દ્વારા આવીને હુમલો કર્યો હતો, જેમાં એક યુવકને હાથના ભાગે છરીના બે ઘા વાગ્યા હતા. આ લોકો બંને વિદ્યાર્થીઓને બચાવવા માટે દોડધામ કરીને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કેમ્પસમાં દોડી આવ્યા હતા અને તેમની પાછળ પાછળ આઠથી દસ યુવાનો બાઇક ઉપર સવાર થઈને પીછો કરીને આવ્યા હતા. વહીવટી ભવન નજીક પહોંચતા બંને વિદ્યાર્થીઓને પકડી યુવકોના ટોળાએ ફરીથી હુમલો કર્યો હતો. તો આ ઘટનાને પગલે આસપાસના વિદ્યાર્થીઓએ મારતા છોડાવ્યો હતો, તેમજ શરીર ઇજાઓ પહોંચેલ હોય તાત્કાલિક જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે પોલીસને જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી. હુમલો કરનાર યુવકોના ટોળા પૈકી ત્રણથી ચાર યુવકોને અન્ય વિદ્યાર્થીઓએ પકડી રાખ્યા હતા, જેને પોલીસે આવીને પકડી હથિયાર સાથે પોલીસ મથકે લઈ જઈને વધુ તપાસ હાથ ધરી હતી. વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે કોલેજમાં પરીક્ષા ચાલુ હતી, જે દરમિયાન મને નીચે બોલાવ્યો હતો, પરંતુ હું ગયો ન હતો. આ લોકો સામાન્ય ધક્કામુક્કી મામલે થયેલી બબાલમાં મને મારવા માંગતા હતા, પરંતુ હું ત્યાંથી નીકળી ગયો હતો અને આજે મહાકાળી હોટલ પાસે અમે લોકો ચા પી રહ્યા હતા, જે દરમિયાન આ લોકોનું ટોળું આવીને અમારા ઉપર હુમલો કર્યો હતો, જેમાંથી એક યુવકે પોતાની પેન્ટમાંથી છરી કાઢીને હાથ ઉપર હુમલો કર્યો હતો. અન્ય યુવકો પાસે લાકડી અને તીક્ષ્ણ હથિયારો હતા, જે લઈને અમને મારવા દોડ્યા હતા, પણ અમે યુનિવર્સિટીમાં દોડીને આવતા તેમ લોકોએ પીછો કર્યો હતો. અને ઈજાગ્રસ્ત જોશી ઉર્વીએ જણાવ્યું હતું કે મને ઝઘડા બાબતે કોઈ જ ખ્યાલ નથી, હું તો માત્ર હોટલે ચા પીવા જતો હતો અને તે દરમિયાન ઝઘડો ચાલુ હતો. સાઈડમાંથી પસાર થવા જતા એક યુવકે મારી ઉપર છરીથી હુમલો કરી દીધો હતો.